હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. આજે હું બહુ બીમાર પડી ગઈ છું અચાનકથી, અને એ બીમારીનું નામ છે ગાલ પચોડિયા. હા, તો મને અચાનકથી ગાલ પચોડિયા થઈ ગયા. અહીંયા હવે અસર થતી આવે છે અને આ સાઈડ થઈ ગયા છે, જુઓ તમે. અને આ બહુ ડેન્જર બીમારી છે કે જેને લીધે કાન ને માથામાં સબાકા નીકળે, માથું ભારે ભારે થઈ જાય, કઠણ વસ્તુ ખાય તો બધું દુખવા માંડે. અને આમાં ગળી વસ્તુ અને ઠંડી વસ્તુ ખાવાની મનાઈ હોય છે. અને આનો કોર્સ સાત દિવસનો કીધો, પણ અત્યારે તો ત્રણ દિવસની હું દવા લાવી છું, પણ આ બધું બહુ દુખે છે. અને આ એક ચેપી રોગ છે, જે ઘરમાં એક વ્યક્તિને થાય તો એને લીધે બધાને ચેપ લાગે છે. એટલે જેને આ ગાલ પચોડિયા થયા હોય એ ખાસ ધ્યાન રાખે કે ઘરમાં બીજા સભ્યને થાય નહીં. જો આજે મને ગાલ પચોડિયા થયા તો હું એકલી અલગ જ ઘરમાં સૂતી રહી. મને બીક લાગી ગઈ કે મારા છોકરાને થઈ જશે તો એ કેમ સહન કરી શકશે આવું. એટલે જો આપણને મોટાને આટલી તકલીફ પડતી હોય, આ બધું સોજી જાય અને માથું ભારે ભારે થઈ જાય ને બોલવું ના ગમે, તો નાના બાળકોને આમાં કેવી તકલીફ થતી હશે. તો આ એક ચેપી રોગ હોવાથી ગાલ પચોડિયા જેને થાય ને એને બહુ ધ્યાન રાખવું પડે કે બીજાની નજીક નહીં જવાનું, વાતો કરવા માટે પણ દૂરથી વાત કરી લેવાની, જેથી કરીને સામેવાળા વ્યક્તિને ચેપ ના લાગે. અને ગાલ પચોડિયા થયા એટલે હું ફટાફટથી સ્કૂલેથી આવી, દવા લઈ આવી અને દવા પી અને સૂઈ જ ગઈ, કારણ કે આ એટલો અસહ્ય દુખાવો થતો હતો ને કે કાંઈ જમવાની બી ઈચ્છા નથી. એમાંય અધૂરામ પૂરતી આજે એકાદશી છે તો એ રહ્યા છે, તો ગળી વસ્તુ ખાવા ના પડી, ઠંડી તો મારે ખાવું શું? તો થોડી ઘણી વેફર ખાઈ અને દવા પી અને સૂઈ ગઈ. પણ કહેવાનો મતલબ એમ છે કે આ ચેપી રોગ હોવાથી તમારે ધ્યાન રાખવાનું જેને જેને ગાલપચોળિયા થયા છે એને, કારણ કે અત્યારે આ વાયરસ ચાલુ જ છે, અત્યારે ગાલપચોળિયાના વાહરા જ છે, એટલે ઘરમાં એકને હશે ને તો બીજાને આવશે જ, એટલે ધ્યાન રાખવાનું. અને આના માટે તમારે ઘરમાં જેને થયું હોય એનાથી દૂર રહેવાની કોશિશ કરવાની.
સારું ચાલો, તો હમણાં તો આ ગાલ પચોળિયાને લીધે કાંઈ વિડીયો અપલોડ નહીં થાય એટલા બધા, કારણ કે મજા ના હોય ને એટલે કાંઈ પણ કામ કરવું ગમે નહીં એવું થાય. ઘરમાં પણ એમ થાય કે શું કરવું, કાંઈ કામ જ નથી અડવું એમ. તો હમણાં તો વ્લોગ્સ બનાવવાનું પણ થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું છે અને પ્લસ આ ગાલ પચોળિયા થયા એટલે તો સાવ કંટાળો આવે છે એમ. તો કાંઈ વિડીયો બનાવવાની ઈચ્છા નથી થતી, કાંઈ અપલોડ કરવાની ઈચ્છા નથી થતી. પણ આ તો આ ગાલ પચોળિયા થયા છે કે આવી રીતના આનો ચેપ લાગે ને આનાથી દૂર રહેવું જોઈએ ને એટલા માટે મને એમ થયું કે ચાલ એક વિડીયો બનાવી નાખું કે ખરેખર જો આમાં બહુ તકલીફ પડે છે, એટલે ખાસ આ વાતને ગંભીરતાથી લેવી, કારણ કે આ એક વખત થશે ને ઘરમાં એટલે બીજા બધાને એક પછી એકને થશે, એટલે તમારે એ એક ધ્યાન રાખવાનું. અને તમારી આજુબાજુમાં કે ગમે ત્યાં ગાલપચોળિયાવાળા વ્યક્તિ હોય તો કાં એને કહી દેવાનું કે દૂર વહી જાય, કાં આપણે એને ના કહી શકીએ તો આપણે સમજીને દૂર થઈ જાય, નહીંતર આપણને એ ચેપ લાગે. તો આ ચેપી રોગ છે અને આનો અઠવાડિયું તો થોડુંક રહે જ જોર કે સોજો ને એવું બધું. એટલે સારું ચાલો, તો હવે ફરી મળીશું બીજું શું એક બ્લોગ સાથે. ત્યાં ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને ધ્યાન રાખજો તમારી તબિયતનું, કારણ કે આ ગાલપચોળિયાના વાહરા છે. તો મને એમ થયું કે ચાલો આ વિડીયો દ્વારા જાણ કરી દઉં, કારણ કે મોટા હોય ને તો સહન કરી લેશે, પણ નાના બાળકોને થશે ને તો એનાથી થોડુંક સહન નહીં થાય, તકલીફ વધારે પડશે. એટલે ચેતતા રહો અને ધ્યાન રાખો અને કાળજી રાખો કે આજુબાજુમાં તમારે એવું કોઈ દર્દી છે નહીં ને ગાલપચોળિયાવાળો. તો સારું ચાલો, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો પહેલી વખત જ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને thank you, thank you so much.